મેં કીધું શું કેમ હું સાફ કરત, શું હાય હાય વાળી.
હાય કે તો હાય.
Hello everyone, good morning, welcome back to our channel. અને આજે મને તૈયાર થવાનો ટાઈમ નથી મળ્યો, પણ Jaanu ક્યાં ગઈ? Jaanu, Jaanu ક્યાં વહી ગયા? Jaanu આ રહી. Jaanu જો કેટલી મસ્ત લાગે છે. Jaanu એ બે ચોટલી વાળી છે. Jaanu બે ચોટલા વાળી મીના કુમારી, પપ્પા બોલાવે કેળું ખવડાવે, કેળાની છાલ આપણા બેયની ટાલ. Jaanu તારો હેરસ્ટાઈલ બતાવ તો, પાછળ ફરતો. અરે વાહ, જો કેવી લાગે છે Jaanu, બધા કમેન્ટ કરજો. અમે જ્યારે નાના હતા ને તો બે ચોટલા વાળતા ને તો અમે આ ગીત ગાતા. તો મને હું Jaanuનું માથું ઓળતી હતી ને તો અચાનક જ યાદ આવી ગયું આ સોંગ. તો મેં કીધું લાવ મને હમણાં Jaanuનું માથું ઓળીને બધાને બતાવું કે Jaanuની બે ચોટલી કેવી લાગે છે Jaanuની, હે ને? હવે જોઈએ Jaanu કેટલી ઘડી રહેવા દે, હું તમને વિડીયોમાં બતાવીશ. નવ વાગ્યા છે, નવ વાગે માથું ઓળ્યું છે, જોઈએ આપણે કેટલા વાગ્યા સુધી માથું રહે છે. અને વેધરની વાત કરીએ તો આજે વેધર છે મિક્સ્ડ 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 છે, વરસાદ વરસાદ નથી કંઈ, અને તડકો થોડો થોડો છે ને થોડું થોડું ઠંડુ ઠંડુ છે, બસ એવી રીતે ચાલે છે. તો weather is all over good. અને Jaanu જો પર્સ લઈને, Jaanu ક્યાં જવું તાર પર્સ લઈને? ક્યાં જવું છે પર્સ લઈને? હે હા હમ તો ચાલો Jaanu રમી રહી છે ને ત્યાં સુધી આપણે
Prepárate. Let me see you jump. Prepárate. Get ready. Get, get, get. Brinca. Ahí para allá. Todo el mundo. Let me see you jump. Brinca. Ahí para allá.
તો જો હું ને આ Jaanu બંને આવી ગયા છીએ નીચે વોક કરવા માટે. એકદમ સનકિસ્ટ વેધર છે, bright shiny and hot. Main road ઉપર જરાક ઠંડી લાગતી હતી, પાછળના રોડમાં પવન ઓછો લાગે ને તો તડકો વધારે હોય ને તો ઠંડી ઓછી લાગે. હે Jaanu? યસ, ઘરમાં જરાક ઠંડી જેવું લાગે છે, પવન આવે છે ને બહાર વળી તડકો છે. વેધર પાંચ પાંચ મિનિટે બદલી જાય છે, કંઈ નક્કી જ નથી હોતું. પણ એની અમે લોકો વોક કરીએ છીએ. હે ને Jaanu, મજા આવે છે? હમ Jaanu જો ડાન્સ કરે, Jaanu ડાન્સ કરે ને એટલે એમ સમજી જવાનું કે મજા આવે છે. અને જો હવે તો મસ્તીનું બ્યુટીફુલ વેધર છે. ધીમે ધીમે Jaanu.
જો તો એ ટચ ન કરાય, પણ કાંટા હોય Jaanu એમાં, બધી વસ્તુ ટચ નહીં કરવાની, ઓકે? હા, જો Jaanu બતાવે છે એમાં ફ્રૂટ્સ. જો Jaanu રમી રહી છે ડોગ સાથે. એને તો ડોગ જોઈએ જાય ને એટલે હમણાં ઓનરના હાથમાંથી દોરી લઈ લીધી, કે છે કે મને આપી દો. મેં કીધું નહીં, એ તો માંગશે, કંઈ આપતા નહીં તમે. જો જો જો,
પછી પપ્પુ ક્લીન કરવું પડે.
હા, બધું કરવું પડે પછી. હજી એનું મારે કરવું પડે છે હજી. Jaanu દૂરથી જો બેટા, દૂરથી જો.
તો બહુ મજા આવી.
એ કાંઈ કરતું નથી ને એટલે વધારે ફેમિલિયર થઈ ગઈ છે.
આને આના આના મોઢામાંથી કાંઈ કાઢવું હોય તોય કાઢી શકે.
દૂરથી દૂરથી બેટા. હમ
દા એને કાંઈ બટકું ના ભરે.
બટકું નથી બોલ, ટ્રેન હોય ને એવી રીતે એટલે. Hello everyone, good evening. વાગી ગયા છે સાડા પાંચ, પોણા છ અને રસોઈમાં જો આજે આપણે બનાવવાનું છે ગુવારનું શાક. તેલ આવી ગયું છે અહીંયા આગળ, તો પેલા ગુવારનું શાક વઘારી લઈએ. ગુવારના શાકમાં હું નાખું છું રાઈ. રાઈ તતડી જશે હમણાં. પછી આજે મેં રસ ઓલરેડી કાઢીને ફ્રીજમાં મૂકી દીધો છે. રોટલીનો લોટ બાંધવાની તૈયારી અહીંયા આગળ થઈ ગઈ છે અને અહીંયા મેં રાઈસ મૂકી દીધા છે, ચોખા બનાવવાના છે. અને આ છે અજમા. આ બે મિનિટ વેટ કરવાનો, વઘાર થાય છે. અજમા નાખી દીધા, હિંગ અને હળદર, પછી ગુવાર. ગુવાર આજે વધારે છે એટલે જો બટેટું જરાક અમથું એવું હશે ને તો નાનું એવું નાખીશ, બટેટું અને ટમેટું. તમને ખબર છે જાનુએ શું કર્યું?
શું કર્યું?
અમે લોકો બધા અહીંયા બેઠા હતા, ટીવી જોતા હતા અને એ દોડીને કિચનમાં ગઈ, એણે ફ્રીજ ખોલ્યું, મને અવાજ આવ્યો, મને એમ કે કંઈક કંઈક લઈને આવશે ખાવાનું.
હા.
પછી ચમચી લીધી, એ મને ખબર પડી.
હમ.
પછી ચૂપચાપ ઓલા રૂમમાં બેડ ઉપર જઈને બેસી ગઈ અને પછી મારા માઇન્ડમાંથી નીકળી ગયું કે આવું કંઈક લેતી હતી, મને એમ કે રમતી હશે.
હમ. હા. તો હું હા
ફ્રીજમાં મેં રસ કાઢીને મૂક્યો હતો ને એ જગ લીધો એણે, ચમચી લીધી,
હા
જગ લીધો એને, ચમચી લઈને ઓલા રૂમમાં ગઈ અને બેડ ઉપર બેઠી બેઠી ઉપરથી ઓલું જગની ઉપરથી ઢાંકણું ખોલીને રસ પીવા માંડી. પછી મને અચાનક યાદ આવ્યું તો મેં કીધું આ ચૂપચાપ કેમ થઈ ગઈ?
હું હા, લઈ લે.
હું જઈને જોઉં ત્યાં તો બેડ ઉપર ચડીને જગ લઈને ઉપરથી ઓલું ઢાંકણું, મિની ઢાંકણું હોય ને એ ખોલીને અંદર બધું એઠો કરતી હતી ને એ જે ભાગી છે એ યાદ બાદ બધું ઓલું કરી. મેં કીધું તું હલતો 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 નોટી ગર્લ
હું જોઈ છે ઈ? ઈ નો હોય. હાલો.
રસ પીતી હતી. સારું થયું, મેં કીધું આને જગ ક્યાંય રસ્તામાં ન ઢોળ્યો, બેડ ઉપર ન ઢોળ્યો. મેં કીધું શું કેમ હું સાફ કરત શું?
હાય કેતો Jaanu, હાય કેતો હાય.
હાય હાય વાડી.
હદ છે હો જાનુની, ત્રાસ. અને ચાલો, આરતીને થાળ થઈ ગયો છે, જમવાનું ઓલમોસ્ટ રેડી છે, તો આપણે હવે જમવા બેસી જઈએ, કારણ કે ભૂખ બહુ જ લાગી છે.
હાલો.
સવારમાં કઈ રોટલી નહોતી ખાધી, બપોરે રોટલી નહોતી ખાધી, તો હવે અત્યારે તો પ્રોપર જમવા જોશે. તો ચાલો ફટાફટ જમી લઈએ.